સુરત શહેરની નવી સિવિલ હોસ્પિટલ કોઈક ને કોઈક કારણોસર વિવાદમાં આવતી હોય છે. જો કે આ વખતના વિવાદમાં એક હેમરેજના દર્દીને તબીબો તેમજ સીએમઓની બેદરકારીના પગલે પોતાનો જીવ ગુમાવવો વારો આવ્યો હતો, જેથી એક ગરીબ પરિવારનો આધાર છીનવાઈ ગયો હતો. સુરત સિવિલ હોસ્પિટલ ખાતે ઇમરજન્સી વિભાગમાં બ્રેન હેમરેજના દર્દીને 3 કલાક સારવાર વિના રજવડું પડ્યું હતું, જેથી પાંડેસરાનો જીતેન્દ્ર નામનો યુવક બેભાન થઈ ગયો હતો. સર્જરી વિભાગના તબીબે તાત્કાલિક સારવાર આપી ન હતી. તબીબે સવારે સર્જરી વિભાગના દાખલ કરવા પરિવારને જણાવ્યું હતું, જેથી પરિવાર પગ તળિયે જમીન ખસી ગઈ હતી. પરિવારે ફરજ પરના તબીબ વિરુદ્ધ સીએમઓને ફરિયાદ કરી હતી. જો કે કાર્યવાહી કરવાના બદલે સીએમઓએ પણ અન્ય સીએમઓ આવશે એમ ફરિયાદ કરવા જણાવ્યું હતું. આખરે પરિવારે મોડી રાત્રે સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ગણેશ ગોવેકરનો સંપર્ક કર્યો હતો, જેથી માનવતાના ધોરણે તેમને સીએમઓ સાથે ટેલિફોનિક વાતચીત કરી તાત્કાલિક દાખલ કરવા સૂચના આપી હતી. આખરે દર્દીને સર્જરી વિભાગમાં દાખલ કરી ઓપરેશન કરવામાં આવ્યું હતું. જો કે છતાં દર્દીનો જીવ બચી શક્યો ન હતો.
નમસ્કાર. મારે પાસે રાતે એક ટેલિફોનિક કમ્પ્લેન આવેલી દર્દી તરફથી અને આ ઇન્સિડન્સ છે સોમવારની રાતનો 1:30-1 વાગે કંઈ કમ્પ્લેન આવેલી છે કે આ દર્દીને કોઈ જોતા નથી. તો ઇમિડિયેટલી હું એ ફોન ઉપર જ સીએમઓને બોલાવીને સીએમઓને ત્યાં મોકલીને તે દર્દીની જે પ્રોબ્લેમ હતી એ સીએમઓ સાથે ડિસ્કસ કરી. પછી જે કન્સર્ન ડૉક્ટર છે એના સાથે પણ મારી ચર્ચા થઈ અને એ રીતે આમાં કંઈ સીટી બાકી, સીટી સ્કેન બાકી હતું, એટલે એના કહેવા મુજબ તો એ રીતે એને એડમિશન માટે તો ઓર્ડર તો કરી દીધું અને એ એડમિટ થઈ ગયો હતો.
ભોગ બનનારની પત્ની ભારતીએ જણાવ્યું હતું કે અમે રાતોરાત મારા પતિને હોસ્પિટલ લઈ ગયા હતા. તબીબોના કહેવા પર લોહી પણ ચડાવ્યું હતું, પણ તાત્કાલિક ઓપરેશન કરવામાં આવ્યું ન હતું અને 3 કલાક બાદ ઓપરેશન કરવામાં આવ્યું હતું. ઓપરેશન બાદ પણ તેમનો જીવ બચી શક્યો ન હતો. સુપ્રિન્ટેન્ડન્ટ ગણેશ ગોવેકરે જણાવ્યું હતું કે આ ઘટનામાં બેદરકારી દાખવનાર સામે પગલાં ભરવામાં આવશે.